શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પર પલટવાર કર્યો છે ધારાસભ્ય ચૈતર વસાવાએ અને કહ્યું છે કે નકલી સરકારી કચેરીઓ પકડાઈ રહી છે, નકલી કોલેજો આદિવાસી વિસ્તારોમાંથી પકડાઈ રહી છે, શિક્ષણની હાલત દયનીય છે, શિક્ષકોનો અભાવ છે, તે મુદ્દા ઉપર શિક્ષણ મંત્રીએ વાત કરવી જોઈએ, પરંતુ તેઓ અલગ અલગ મુદ્દાને લઈને મારા ઉપર ટીકા ટિપ્પણી કરી રહ્યા છે, તેમાં સમય વ્યર્થ કરી રહ્યા છે. સાથે જ તેમણે આટલેથી ન અટકતા પ્રહાર કરતા કહ્યું છે કે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું સરકારમાં કંઈ ઉપજતો નથી ને અહીંયા આવીને ફાંકા ફોજદારી કરે છે. શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લામાં ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા narmada જિલ્લામાં જે પોષણ ઉડાન કાર્યક્રમ હતો તે કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય ચૈતર વસાવાને આડે હાથ લીધા હતા અને ધારાસભ્ય ચૈતર વસાવા છે તે ચૈતર વસાવા હોય તે પ્રકારના આરોપો સાથે પ્રહાર કર્યા હતા અને આદિવાસી સમાજના યુવાનોને ચૈતર વસાવા ભ્રમિત કરતા હોય તે પ્રકારના આરોપો પણ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે લગાવતા રાજકારણ ગરમાયું હતું. ત્યારબાદ આજે છોટાઉદેપુરમાં કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ દરમિયાન ચૈતર વસાવા બરોબરના શિક્ષણ મંત્રી ઉપર વરસ્યા છે. તેમણે કહ્યું છે કે શિક્ષણ મંત્રી છે તે આવીને માત્ર ફાંકા ફોજદારી કરે છે. શિક્ષણ મંત્રીએ શિક્ષણને લઈને narmada જિલ્લામાં વાત કરવી જોઈએ. હાલ જે નકલી કોલેજો પકડાઈ રહી છે તેને લઈને વાત કરવી જોઈએ. સરકારી શાળાઓમાં જે શિક્ષકોની ઘટ છે, એક જ શિક્ષકો પર શાળાઓ ચાલે છે તેવી સ્થિતિ છે, તેને લઈને વાત કરવી જોઈએ. પરંતુ તેઓ મારા ઉપર ટીકા ટિપ્પણી કરી રહ્યા હતા. એટલું જ નહીં, તેમણે જે ભીલ પ્રદેશ બનાવવાની વાત હતી ને તેમણે કહ્યું કે અમે ઈચ્છીએ તો આવતીકાલે વડાપ્રધાનને રજૂઆત કરીને બનાવી દઈએ, પરંતુ આ ભીલ પ્રદેશમાં રેવન્યુ કેવી રીતે જનરેટ કરશો તેને લઈને પણ ચૈતર વસાવાએ શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
તમે બધા જાણો છો, આપણા શિક્ષણ મંત્રી અમારા narmada જિલ્લામાં આવ્યા ત્યારે શિક્ષણ મંત્રીએ મારા નામની અનેક ટિપ્પણીઓ કરી, અનેક ભાષણો કર્યા.
એમણે કીધું કે શું ખોટ પડી ગઈ? ત્યારે શિક્ષણ મંત્રીને હું કહેવા માંગુ છું, તમે શાળાના કાર્યક્રમમાં ઉપસ્થિત હતા શિક્ષણ મંત્રી તરીકે. તમે જે જગ્યા પર આવ્યા હતા એ શાળાનો કાર્યક્રમ હતો અને તમે શિક્ષણ મંત્રી છો, ત્યારે શિક્ષણ મંત્રી તરીકે તમારે એનું ચિંતન કરવું જોઈએ કે આદિવાસી વિસ્તારોમાં નકલી કોલેજો ચાલે છે નર્સિંગના નામે. આદિવાસી વિસ્તારોમાં એક શિક્ષકથી હજારો શાળાઓ ચાલે છે, એની ચિંતા તમારે કરવી જોઈએ. તમે પોતે મંત્રી છો અને આદિવાસી બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ તમારી સરકારે કેમ બંધ કરી, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. શિક્ષણ મંત્રીએ એની વાત કરવી જોઈએ, એની જગ્યાએ ચૈતર વસાવા શું કરે છે એની વાત કરતા હતા. ત્યારે એમણે કીધું કે અમે તો કાલે વડાપ્રધાનને મળીને ભીલ પ્રદેશ આપી દઈશું, પણ ભીલ પ્રદેશ કઈ રીતના ચલાવશે, અહીંયા તો કોઈ આદિવાસી ટેક્સ ભરતા નથી. ત્યારે શિક્ષણ મંત્રીને ખબર ન હોય તો એમની જાણ માટે હું કહી દઉં છું, આદિવાસી વિસ્તારમાં જે પાણી છે, વીજળી છે, લિગ્નાઇટ છે, રેતી છે, પંપ પથ્થર છે, જળ છે, જંગલ છે, જમીન છે, એમાંથી અનેકો કરોડોને પણ અબજો રેવન્યુ અમે જનરેટ કરીએ છીએ, એનાથી આ દેશ ચાલે છે. અમે કોઈના પર ભીખ નથી માંગતા. અમે સવારેથી લઈને અમે ટેક્સ ભરીએ છીએ, માચીસથી લઈને જે પણ સામગ્રી અમે લઈએ છીએ એનો ટેક્સ અમે ભરીએ છીએ. અને તમારા મળતિયાઓ, એનજીઓ, એજન્સીઓ, કોન્ટ્રાક્ટરો ટ્રાઇબલ સપ્લાયનું કરોડોનું બજેટ સગે વગે કરે છે. ત્યારે આદિજાતિ વિકાસ વિભાગે તમે મંત્રી છો તો આદિવાસી બાળકોની સ્કોલરશીપ કેમ બંધ કરી, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. ત્રણ વર્ષથી વડોદરાની એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર બોગસ સર્ટિફિકેટના આધારે નોકરી કરતા હતા, હમણાં પકડાયા છે, એનો ખુલાસો તમારે આપવો જોઈએ. પણ તે આપી નથી શકતા અને હવામાં ફાંકા ફોજદારી કરે છે. ત્યારે ભીલ પ્રદેશ અમે કાલે આપી દેવાની મોટી મોટી વાત કરતા હતા, ત્યારે આપણા સમાજના એ પાર્ટીમાં રહેલા નેતાઓને કહેવા માંગુ છું, તમારી સરકાર અને તમારા સંગઠનમાં તો તમારું કંઈ ઉપજતું નથી, અહીંયા આવીને ફાંકા ફોજદારી કરવાનું છોડી દો, આ સમાજ માટે કંઈ કરો. જે દિવસે આ સમાજને સિંચાઈનું નર્મદાનું પાણી મળશે, આ વિસ્તારમાં સારું શિક્ષણ તમે અપાવી દેશો, આ વિસ્તારના બાળકોની સ્કોલરશીપ ચાલુ કરી દેશો, બોગસ કોલેજો પર કાર્યવાહી કરશો, ખોટા સર્ટિફિકેટો લઈને લાખો લોકો નોકરીઓ પર છે એમના પર કાર્યવાહી કરશો, અને જે દિવસે તમે જો અમારી સરકારમાંથી અમને અલગ ભીલ પ્રદેશ અપાવી દેશો એ દિવસે અમે તમારો પીઠ થાબડીશું ને તમારી સાથે ઉભા રહીને તમારા વખાણ કરીશું, પણ તમે અમને ભીલ પ્રદેશ અપાવી દો.
સાથીઓ, આજે મને અહીંયા આમંત્રણ મળ્યું. આપણી આદિવાસીની સત્તાવીસ અનામતની બેઠકો છે, જેમાં આદિવાસી લડી શકે, એ કોઈ પણ પાર્ટીમાંથી લડીને જીતી જાય. આજે સત્તાવીસ ધારાસભ્ય આપણા આદિવાસીઓ વિધાનસભામાં બેસે છે. પણ આટલી મોટી સમસ્યાઓ વર્ષોથી આપણી ચાલે છે, તો તે ડબલ એની જમીનો બધી દાહોદ હોય, મહીસાગર હોય, પંચમહાલ હોય, કેવડિયા હોય, narmada હોય, આ સરકારના અધિકારીઓ શ્રી સરકાર કરીને બધા એમના મળતિયાઓને આપી દે છે. એક પણ નેતા આદિવાસીઓની જમીનો માટે, એક પણ નેતા આદિવાસીઓના શિક્ષણ માટે, એક પણ નેતા આદિવાસીઓના આરોગ્ય માટે બોલવા તૈયાર નથી. બધાને પોતાની ટિકિટોની પડી છે. જ્યારે પાર્ટી ઊંચી આંગળી કરવા ગઈ ત્યારે ઊંચી આંગળી કરે છે. એમને ખબર છે બે હાથ જોડીશું એટલે તાલુકાની ટિકિટો એમને મળે છે, પગે પડે એટલે એમને જિલ્લાની ટિકિટો મળી જાય છે, અને ઉપડા પડીને દંડવત કરી દે તો ધારાસભ્યની ટિકિટ મળે છે. એ જ આપણા નેતાઓ પાર્ટીઓમાં કરી રહ્યા છે. આજે હું તમારા મંચ પર આવ્યો છું.
આ હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમણે કહ્યું છે કે શિક્ષણ મંત્રીનું સંગઠનમાં કે મંત્રીમાં કંઈ ઉપજતું નથી, તે માત્ર હવામાં આવીને ફાંકા ફોજદારી વાતો કરે છે. તેઓ પોતાના વિસ્તારમાં જે શિક્ષકોની ઘટ છે તે પૂરી નથી કરી શકતા અને ખાલી માત્ર વાતો કરે છે. વાત આટલેથી ન અટકતા તેમણે કહ્યું કે જે કેટલાક લોકો આદિવાસી સમાજના નકલી સર્ટિફિકેટ ઉપર શિક્ષકો કે અલગ અલગ જગ્યાએ ભરતી થઈ ચૂક્યા છે, તેમને રોકવાના કામ પણ તેઓ નથી કરી શક્યા. તેને જ લઈને અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે, રાજકારણ ગરમાયું છે અને ચૈતર વસાવાનો પણ વળતો જવાબ જોવા મળ્યો છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.